સંખ્યા પદ્ધતિ ત્રણ, દાખલા નંબર એક. એમાં એવું આપેલું છે કે એક, ત્રણ, શૂન્ય, નવ અને સાત, એક, ત્રણ, શૂન્ય, નવ અને સાત નો ફક્ત એક જ વખત ઉપયોગ કરવાનો, એકનો એક આંકડો બે વખત કરવાનો થતો નથી. ફક્ત એક જ વખત ઉપયોગ કરીને મોટામાં મોટી મોટામાં મોટી કઈ સંખ્યા બનાવી શકાય? હવે જુઓ, મોટામાં મોટી સંખ્યા બનાવવી હોય તો આ સંખ્યાને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવવી પડે. બરાબર, ઉતરતા ક્રમમાં ગોઠવવી પડે. તો આપણે કઈ રીતે એને ગોઠવશું કે સૌ સૌ પહેલાં આપણે છે એ કઈ સંખ્યા લેશું? મોટામાં મોટી કેટલી છે કે નવ. એનાથી નાની કઈ છે તો કે સાત, એનાથી નાની ત્રણ, એનાથી નાની એક અને એનાથી નાની શૂન્ય. એટલે કે સત્તાણું હજાર ત્રણસો અને દસની આ ઉપરોક્ત એક, ત્રણ, શૂન્ય, નવ, સાત વચ્ચે આ સંખ્યા મોટામાં મોટી બનાવી શકાય. દાખલા નંબર બે, સાત, શૂન્ય, એક, બે અને ત્રણ વડે બનતી હોય એવી પાંચ અંકની શરત બરાબર જોજો, પાંચ અંકની નાનામાં નાની સંખ્યા કઈ હશે? બરોબર છે. હવે નાનામાં નાની સંખ્યા આપણે કરવી હોય તો આ આને ચડતા ક્રમમાં ગોઠવવી પડે. શેમાં ગોઠવવી પડે? ચડતા ક્રમમાં ગોઠવવી પડે. તો પહેલાં શૂન્ય લેવાની થાય, પણ શૂન્યને જો પહેલાં લેશું તો ચાર આંકડા જ થઈ જશે. એટલે આમાં નાનામાં નાની સંખ્યા પહેલાં કઈ છે તો કે એક, તો એ પહેલાં લખવાની. પછી એકની બાજુમાં કઈ લખવાની? શૂન્યને. પછી બે, એનાથી મોટા કોણ? ત્રણ, અને એનાથી મોટી સંખ્યા કઈ? સાત. તો દસ હજાર બસો અને સાડત્રીસ છે એ આ પાંચ આંકડાથી બનતી પાંચ અંકની નાનામાં નાની સંખ્યા થશે.
હવે આ દાખલામાં એવું છે કે ચાર, શૂન્ય અને નવથી બનતી પાંચ અંકની નાનામાં નાની સંખ્યા કઈ હશે? નાનામાં નાની સંખ્યા હોય તો આને ચડતા ક્રમમાં ગોઠવવી પડે, બરોબર છે? પણ તકલીફ એ છે કે આમાં આંકડા ત્રણ જ આપેલા છે, બરોબર? અને બાકીના નાનામાં પાંચ આંકડાની બનાવવાની છે. જો કેટલા આંકડાની બનાવવાની છે? પાંચ આંકડાની. તો આપણે પહેલાં સૌ પહેલાં જોઈએ, શૂન્ય તો પાંચ આંકડામાં કરવી છે એટલે શૂન્ય પહેલાં મુકાય નહીં. પહેલાં કઈ મૂકવાની? ચાર. એની બાજુમાં આ શૂન્યને બેસાડી દો. મોટામાં મોટી સંખ્યા કઈ છે? નવ. હવે બે આંકડા પૂરવાના રહ્યા, તો નાનામાં નાની સંખ્યા કઈ? શૂન્ય. તો બે શૂન્ય મૂકી દો. તો આ પાંચ આંકડાની ચાલીસ હજાર અને નવ છે એ પાંચ આંકડાની નાનામાં નાની સંખ્યા બનશે. ક્રમિક સંખ્યાઓ. હવે ક્રમિક સંખ્યાઓ કેને કહેવાય? કે બે સંખ્યા વચ્ચે કાં તો તો એકનો તફાવત હોવો જોઈએ અથવા એક સરખો તફાવત હોય એવી સંખ્યાઓને ક્રમિક સંખ્યાઓ કહેવામાં આવે છે. દાખલા તરીકે પાંચ, છ, સાત, આઠ, આ બધી નવ, આ બધી ક્રમિક સંખ્યાઓ કહી શકાય, કારણ કે એક પછી એકનો ડિફરન્ટ આવે છે. પાંચમાં એક નાખો છ, છમાં એક નાખો સાત, સાતમાં એક નાખો તો આઠ. આ બધી સંખ્યાઓને ક્રમિક સંખ્યાઓ કહેવામાં આવે છે. હવે આવે છે ક્રમિક એકી સંખ્યાઓ. ક્રમિક એકી સંખ્યા કેને કહેવાય? કે એ સંખ્યાઓ એવી હોય કે જેનો દરેક પદ એકી સંખ્યા હોય. દાખલા તરીકે એક, ત્રણ, પાંચ, સાત, નવ. જો આ બધા પદ કેવા છે? એકી છે. એક, એના પછી સીધી એકી સંખ્યા કઈ આવે? ત્રણ. ત્રણ પછી કઈ આવે? પાંચ. પાંચ પછી કઈ આવે? સાત. પછી કઈ આવે? નવ. જનરલી તમે જુઓ તો આ બે વચ્ચે બેનો ડિફરન્ટ છે, આ બંને વચ્ચે બેનો ડિફરન્ટ છે. એકમાં બે નાખો તો ત્રણ થયા, ત્રણમાં બે નાખો તો પાંચ થયા, પાંચમાં બે નાખો તો સાત થયા અને સાતમાં બે ઉમેરો તો નવ થયા. બરાબર? એકી સંખ્યાઓ કેવી કે એક મૂકી અને પછીની સંખ્યા આવતી હોય, પણ એકી એક છે પછી બે મૂકી દેવાના, બરાબર? બે બેકી છે, પછી સીધા ત્રણ આવ્યા, પછી સીધા પાંચ આવ્યા, પછી સાત આવ્યા, પછી નવ આવ્યા. આને ક્રમિક એકી સંખ્યાઓ કહેવામાં આવે છે.
હવે ક્રમિક બેકી સંખ્યાઓ, એવી સંખ્યાઓ કે જે બેકી સંખ્યાઓ હોય અને ક્રમમાં આપેલી હોય. દાખલા તરીકે બે, ચાર, છ, આઠ, દસ, બાર, આ બધી બેકી સંખ્યાઓ છે અને ક્રમમાં આપેલી છે. તો આવી સંખ્યાઓને બેકી સંખ્યા કહેવામાં, ક્રમિક બેકી સંખ્યાઓ કહેવામાં આવે છે. સંખ્યાઓના સરવાળા સંબંધિત સૂત્ર છે. એનું પહેલું સૂત્ર આપણને આપેલું છે કે પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો. હવે તમને એમ કહે કે એકથી ત્રીસની પ્રાકૃતિક સંખ્યા છે એનો સરવાળો કેટલો થશે, સરવાળો કેટલો થાય? તો આપણે આવું કરવા બેસી ન શકાય કે એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર, આવું કરવા બેસી તો એટલો સમય પણ ન હોય. પણ એને માટેનું સૂત્ર છે, આને એન કહેવાય, એન પ્રાકૃતિક સંખ્યા, બરોબર છે. તો છેલ્લી સંખ્યા કઈ છે? તો કે ત્રીસ. છેલ્લી સંખ્યા કઈ છે? ત્રીસ. તો ત્રીસ લખો, ગુણ્યા મૂકો. ત્રીસ પછીની સંખ્યા કઈ આવે? તો કે એકત્રીસ. ત્રીસ પછીની સંખ્યા કઈ આવશે? તો કે એકત્રીસ, અને એના છેદમાં બે મૂકી દો. છેલ્લું પદ જોવાનું, પહેલું નહીં. અંતિમ પદ કયું છે કે ત્રીસ, એને ગુણ્યા ત્રીસ પછી જે આવતું હોય, માનો કાંઈ ચાલી કીધું હોય તો ચાલી પછીનું એકતાલીસ આવે. આ બેનો ગુણાકાર કરી અને એને બે વડે ભાગી નાખવાના થાય, બરોબર. તો આપણે જોઈએ છીએ કે પંદર દુ ત્રીસ, એટલે પંદર ગુણ્યા એકત્રીસ આવ્યા, પંદર ગુણ્યા એકત્રીસ. હવે પંદર ગુણ્યા એકત્રીસ કરો ને તો આનો ગુણાકાર કરશો તો ચારસો અને પાસઠ થશે. કેટલો થશે? ચારસો અને પાસઠ થશે. એટલે જ્યારે તમને પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કરાવવાનું કહેવામાં આવે તો એનું છેલ્લું પદ જોઈ લેવાનું, એને ગુણ્યા કરી એના આગળનો સંખ્યા લખવાની અને એને બેથી ભાગી નાખવાના, બરોબર છે. આ રીતે કરશો એટલે તમને પ્રાકૃતિક સંખ્યાના સરવાળા વિશેના દાખલા આવડી જશે. માનો કે તમને એમ કીધું હોય કે એકથી પંદરનો પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કેટલો થાય? એકથી પંદરનો, બરોબર. તો પહેલાં તો પંદર લેવાના, એને ગુણ્યા કેટલા કરવાના? પંદરને એક સોળ, બરોબર? પંદર પછી સોળ આવે, એના છેદમાં બે, તો આઠ દુ સોળ અને પંદર અઠ્ઠા એકસો વીસ. એકથી પંદરનો સરવાળો કરો તો એકસો ને વીસ થાય. કેટલો થાય? એકસો અને વીસ થાય. પ્રથમ એન એકી સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? હવે તમને એવું કહેવામાં આવે કે ભાઈ એકથી એકથી ત્રીસ સુધીની એકથી ત્રીસ સુધીની એકી સંખ્યા, તો એકથી ત્રીસ સુધીની એકી સંખ્યા કઈ આવે એ પહેલાં આપણે ગણવી પડે કે એક તો એક, પછી ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર, પંદર, સત્તર, ઓગણીસ, એકવીસ, ત્રેવીસ, પચીસ, સિત્તાવીસ અને ઓગણત્રીસ. પછી ત્રીસી તો બેકી થઈ ગઈ. હવે જો કેટલી સંખ્યા થઈ? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ અને પંદર. કુલ સંખ્યા કેટલી થઈ? પંદર. જેટલી એકી સંખ્યા આવી એ પંદર આવી, એનો સ્ક્વેર કરી નાખવાનો. પંદરનો વર્ગ એટલે પંદર ગુણ્યા પંદર, પંદર ગુણ્યા પંદર, પંદરને પંદરથી ગણો એટલે બસો ને પચીસ થશે. આ બધાયનો તમે સરવાળો કરો, એક વત્તા ત્રણ વત્તા પાંચ, આવી રીતે તમે સરવાળો કરો, એક વત્તા ત્રણ વત્તા પાંચ, તો આ બધા આવી એકી સંખ્યાનો સરવાળો છે એ બસો અને પચીસ થાય. તો આવી એકી સંખ્યાનો સરવાળો કરવો હોય તો એના માટેનું સૂત્ર છે એન સ્ક્વેર, એટલે જે એકી સંખ્યાઓ આવી હોય એનો વર્ગ કરી નાખવાનો છે. પ્રથમ એન બેકી સંખ્યાઓનો સરવાળો કીધો છે. આપણને એવું કહેવામાં આવે કે એકથી ત્રીસ સુધીની બેકી સંખ્યાનો સરવાળો. જો છેલ્લી સંખ્યા કઈ છે? ત્રીસ. ત્રીસી કેવી છે? બેકી. તો શું કરવાનું કે ત્રીસને પહેલાં બે ભાગી નાખો. ત્રીસને બે ભાગ્યા તો પંદર દુ ત્રીસ. કુલ બેકી સંખ્યા કેટલી આવી? પંદર આવી. કારણ કે બેકી સંખ્યા એક એક મૂકીને એક હોય, બરાબર? ત્રીસ છે તો એમાં પંદર એકી હોય ને પંદર બેકી હોય, તો આ પંદર આવી. એને ગુણ્યા પંદર પછી કયો આંકડો આવે? તો કે સોળ.
તો પંદર ગુણ્યા સોળ કરો તમે તો એનો જવાબ આવશે બસો ને ચાલીસ. એક આ પદ્ધતિ છે. બીજી પદ્ધતિ એવી છે કે આપણે લખવી પડે કે ભાઈ બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ અને ત્રીસ. આ ગણો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ અને પંદર સંખ્યા થઈ. તો તમારે શું કરવાનું કે પંદર અને એને ગુણ્યા સોળ એટલે બસો ને ચાલીસ થાય. એમ ન કરવું હોય તો જે છેલ્લી બેકી સંખ્યા છેલ્લી આવતી હોય એને બે ભાગી નાખવાના અને જે જવાબ આવે એમાં એકનો ઉમેરો કરીને બેનો ગુણાકાર કરો એટલે તમને જવાબ મળી જાય. એકથી પચીસ સુધીની પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કેટલો થાય? તો છેલ્લી સંખ્યા કેટલી છે કે પચીસ. પ્રાકૃતિક સંખ્યાનો કરવો હોય તો એને ગુણ્યા છવ્વીસ છેદમાં બે, તેર દુ છવ્વીસ, પચીસ ગુણ્યા તેર કરશો તમે તો જવાબ આવશે ત્રણસો ને પચીસ. જો પચીસ ગુણ્યા તેર, શૂન્ય, પચીસ એકુ પચીસ અને પચીસ તેરી પંચોતેર, પાંચ, પાંચને સાત બારીઓ બગડો વધી પડી એક, બે ને એક ત્રણ, ત્રણસો ને પચીસ આવ્યા. એટલે તમને પ્રાકૃતિક સંખ્યામાં છેલ્લી સંખ્યા જે આપેલી છે એ પચીસ, એને ગુણ્યા પચીસથી પછી કયો અંક આવે કે છવ્વીસ અને છેદમાં બેથી ભાગી નાખવાના, તો તેર દુ છવ્વીસ, આનો જવાબ આવ્યો ત્રણસો ને પચીસ. જુઓ, ત્રણ ત્રણ ક્રમિક પ્રાકૃતિક એકી સંખ્યા કીધી છે. એકી સંખ્યા કેવી હોય કે એક મૂકી અને એક આવતી હોય. આનો સરવાળો છે એકસો ને સુડતાલીસ, તો વચ્ચેની સંખ્યા કઈ હશે એવું આપણને કીધું છે. બરોબર છે. હવે જુઓ, માની લો કે આપણે આ એક્ઝામ્પલ છે, આ તમને સમજૂતી માટે આપું. માનો કે ત્રણ પ્રાકૃતિક એકી સંખ્યા છે, તો આ એક, ત્રણ અને પાંચ, બરોબર છે? એક, ત્રણ ને પાંચ. તો આમાં વચ્ચેની સંખ્યા કેટલી થઈ? તો કે ત્રણ. હવે આ એક છે એમાં શું કર્યું છે? ત્રણમાંથી એક બેને બાદ કર્યા છે, કારણ કે એક મૂકીને એક સંખ્યા એકી આવતી હોય, એટલે બે આંકડા મૂક્યા, એટલે ત્રણમાંથી બે બાદ કર્યા તો એક આવ્યો. અને આ સંખ્યામાં શું કર્યું છે? ત્રણમાં પ્લસ બે કર્યા તો એ પાંચ આવ્યા, બરોબર? તો આપણે આમાં માનો કે ધારો કે સંખ્યા છે એ કેવી છે? એક્સ છે, બરોબર? તો ત્રણ ક્રમિક હોય, ત્રણ ક્રમિક હોય તો ત્રણ એક્સ થાય. આનો સરવાળો કેટલો થાય છે? તો કે એકસો ને સુડતાલીસ થાય છે. કેટલો થાય છે? એકસો ને સુડતાલીસ. તો એક્સ બરાબર શું થાય? તો કે એકસો સુડતાલીસ છે એને તમારે ત્રણે ભાગવા પડે, એના છેદમાં ત્રણ. જો એકસો સુડતાલીસ એને ભાગ્યા ત્રણ કરો તો ત્રણ ચોક બાર, બરોબર? ત્રણ ચોક બાર, ચારમાંથી બે ગયા તો બે, ઉપરથી ઉતાર્યા સાત, ત્રણ નવા સિત્તાવીસ. એટલે એક્સ બરાબર કેટલા થયા? જુઓ, એક્સ બરાબર ઓગણપચાસ થયા. કેટલા થયા? ઓગણપચાસ. એક્સ બરાબર આ સંખ્યા ઓગણપચાસ આવી, તો પેલી સંખ્યા કઈ હોય? આ વચ્ચેની સંખ્યા જે છે એ કઈ હોય? ઓગણપચાસ, બરોબર? પેલી સંખ્યા કઈ હશે? આપણે તો ખાલી એક જ કીધું છે, વચ્ચેની સંખ્યા કઈ હશે તો ઓગણપચાસ સીધી જ આવી ગઈ છે. તમને એમ કહે કે પેલી સંખ્યા કઈ હશે તો શું કરવાનું? આ ઓગણપચાસમાંથી બેને બાદ કરો એટલે સુડતાલીસ આવશે. અને છેલ્લી સંખ્યા મોટી સંખ્યા કઈ છે તો શું કરવાનું? ઓગણપચાસમાં બે ભેળવી દેવાના એટલે એકાવન આવશે, બરોબર છે? સંખ્યાઓ ક્રમિક ગોઠવો, સુડતાલીસ, ઓગણપચાસ અને એકાવન. વચ્ચેની સંખ્યા કઈ થઈ ગઈ? ઓગણપચાસ થઈ ગઈ, બરાબર? નાની સંખ્યા કઈ થઈ? સુડતાલીસ. મોટી સંખ્યા કઈ થઈ? એકાવન. આપણે એક દાખલાની અંદર ત્રણ દાખલા ગણી નાખ્યા, બરાબર? ધ્યાનથી જોવો, ત્રણ ક્રમિક પ્રાકૃતિક એકી સંખ્યાનો સરવાળો એકસો સુડતાલીસ છે. તો ધારો કઈ સંખ્યા એક્સ છે, તો આવી કેટલી સંખ્યાઓ થઈ? તો કે ત્રણ. ત્રણને આપણે એકસો સુડતાલીસ ત્રણે ભાગ્યા એટલે ઓગણપચાસ આવ્યા, તો વચ્ચેની સંખ્યા કઈ થઈ ગઈ? ઓગણપચાસ હશે.
હવેનો દાખલો છે કે એકથી વીસ સુધીની એકથી વીસ સુધીની દરેક બેકી સંખ્યાઓનો સરવાળો કેટલો થશે? બરોબર? તો આપણે આની પહેલાંના દાખલામાં જોયું હતું કે છેલ્લી બેકી સંખ્યા કીધી છે. કેવી કીધી છે? બેકી. તો છેલ્લો અંક બેકી આપ્યો છે, તો વીસને આપણે સૌ પહેલાં શું કરવાનું? બેથી ભાગી નાખવાના. તો કેટલા આવ્યા? તો કે દસ. તો દસ છે, આ દસને એના પછીનો અંક કયો આવે? તો દસ પછી શું આવે? અગિયાર. આ બેનો ગુણાકાર કરો તો અગિયાર ગુણ્યા દસ એટલે એકસો ને દસ થાય. એટલે એકથી વીસ સુધીની બેકી સંખ્યાનો સરવાળો છે એ કેટલો થાય? એકસો ને દસ થશે. જુઓ, અહીં શું કીધું છે? પ્રથમ પંદર એકી સંખ્યાનો સરવાળો કેટલો થશે? પંદર એકી પહેલેથી જ આપી દીધી, આપણે કંઈ ગણવા પણ જ નથી કે ભાઈ એક, ત્રણ, પાંચ, સાત, નવ એવું કાંઈ ગણવાનું નથી. પ્રથમ પંદર એકી સંખ્યા આપી દીધી છે. તો આપણે શું કરતા હતા કે જે એકી સંખ્યા કુલ થતી હોય, માનો કે પંદર આવી છે, તો પંદરનો આપણે શું કરતા હતા? વર્ગ. બરોબર? તો પંદર ગુણ્યા પંદર એટલે કેટલા થશે? બસો ને પચીસ. તો પ્રથમ પંદર એકી સંખ્યાનો સરવાળો બસો અને પચીસ થશે. હવે તમને હોમવર્ક આપેલું છે. પેલો દાખલો છે કે એક શૂન્ય ત્રણ ચાર પાંચ વડે બનતી નાનામાં નાની એકી સંખ્યા કઈ હશે અને શૂન્ય એક બે અને ત્રણ વડે બનતી નાનામાં નાની બેકી સંખ્યા કઈ હશે? ત્રીજો દાખલો છે કે સત્યાસી, છન્નું અને એકસો બત્રીસના અંકો વડે બનેલી સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા વચ્ચેનો તફાવત કેટલો હશે? બરોબર? અને એકથી ત્રીસ સુધીની પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કેટલો થશે? આ દાખલા તમારે તમારા હોમવર્કમાં ગણવાના છે. અહીં આપણે સંખ્યા પદ્ધતિનો પાર્ટ થ્રી પૂર્ણ થાય છે અને સંખ્યા પદ્ધતિનું જવાહર નવોદય વિદ્યાલયનું આ ચેપ્ટર અહીંયા આપણે પૂર્ણ થઈ જાય છે. આમાં તમને જે દાખલાઓ મેં કરાવેલા છે એ જવાહર નવોદય વિદ્યાલયની અગાઉ જે દસ વર્ષથી જે પરીક્ષાઓ લેવાતી હતી એ દસ પરીક્ષાના પેપરના જ દાખલા છે.